હવારની નકરી મને ઉલટી જ થાય છે, હજી ઉલટી જેવું થાય છે, પેટમાં પાણી ટકતું નથી. હવે તો પેટમાં કાંઈ નથી એટલે કાંઈ નીકળશે નહીં, જે કાંઈ ખાવું ને ઈ નીકળી જ જાય છે. ડોક્ટરે એમ કીધું કે 4-5 મહિના સુધી તો એવું રહેશે જ તે, હેળ જ એવી છે, એવી ભૂંડી હેળ છે ને મારી. લાય હું ફોન કરું આને તો ઘરે આવે. હાલો, હા, મને છે ને નકરી ઉલટી જેવું થાય છે ને કે ગમતું જ નથી. ઉલટી જેવું નહીં, હવારની નકરી મને ઉલટી જ થાય છે, પેટમાં પાણી નથી ટકતું. કાલે રાતે તમને ખબર છે ને મને કેટલી બધી ઉલટી થઈ હતી. તો ઘડીક ઘરે આવો ને વળી ગલ્લો બંધ કરીને તમારો. હા, ના ના, ઈ તો અત્યારે જ કાંઈ નથી થાતી, હમણાં બહુ થાતી હતી. બધું નીકળી જાય, પેટમાં કાંઈ ટકતું જ નથી. હા તે વાંધો નહીં. હા, હવે તમ થાય તમે અડધી કલાકમાં જમવા ઘરે આવવાના જ છો ને? હમ. હા, શાક થઈ ગયું છે ને લોટ બાંધીને મૂક્યો છે, તમે આવો ને પછી રોટલી કરું. ક્યારે જમીન જાવું છે ઓલા ઘરે? ઠીક, હા તે વાંધો નહીં, હાલો. એ હારું, મૂકું હો. મારા બિચારા કાળિયા કલોટા એમ કીધું કે હમણાં હું આવું છું અડધી કલાકમાં, આમ થઈ ગલ્લો બંધ કરવાનો છે ને તે બપોર પછી પછી હું ઈ કે નહીં ખોલું, અને ઓલા ઘરે ઈ કે આપણે જવાનું સાજી કે આટો મારવા અને બધાને ખુશ ખબર દેવા. લાય હું ગોગડી ભાભીને ફોન કરું. હાલો ગોગડી ભાભી, હું કરસ તું એલી? કાંઈ નહીં લંગુબેન, જોવો ને રાંધવાની તૈયારી કરું છું ને હું ને જિંદગી રહોડા વિચાર કરવી છે હું ખાવાનું બનાવી હું નહીં. તમે શું કરો છો? હું ત્યાં જો ને શાક મેં બનાવ્યું દૂધીનું અને લોટ બાંધીને બેઠી છું. મેં કીધું હમણાં એ આવે ને પછી રોટલી કરું ને પછી બે ખાવી. મારે તાર કામ હતું ને એટલે તને ફોન કર્યો. મને નકરી ઉલટી જ થાય છે ગોગડી ભાભી. ડોક્ટરે એમ કીધું કે હમણાં તો આવું રહેશે તે, પેટમાં પાણી ટકતું નથી અને કાંઈ ખાવું જ નથી ભાવતું, ક્યાંય ગમતું જ નથી મને, એટલે મેં તને ફોન કર્યો. એ તો લંગુબેન તમારે મહિના છે એટલે એવી તકલીફ તો હમણાં રહેવાની જ તે, તમારે 4-5 મહિના તો એવું થાહે જ તે, પણ એવી કાંઈ ઉપાધિ ન કરાય, એ તો થાય જ તે, થઈ જશે બધું હરખું. ડોક્ટરે દવા આપી છે ને ટાઈમે ટાઈમે દવા પીતા રહ્યો અને ભાવે કે ન ભાવે ખાધે રાખવું એટલે વાંધો ન આવે. ઈ તો મને ખબર છે ગોગડી ભાભી કે એવી તકલીફ રહે, પણ હું અહીં એકલી પડી ગઈ છું ને મને અહીંયા ગમતું નથી, કારણ કે આ આખો દી ગલ્લે બેહે તોય મેં એને અત્યારે બોલાવ્યા તો એણે એમ કીધું કે હમણાં હું વેલો ગલ્લો બંધ કરી દઈશ ને હમણાં ઈ કે હું ગલ્લેથી વયો આવે છે. પણ મેં કીધું તમે હટ ઘરે વહી આવો ને તો સારું, મને ગમતું નથી, અહીં એકલી પડી ગઈ છું ને એટલે, નકર આમ ઓલા ઘરે હોય ને મારા હાહુ ને બધા તો એમ પાછું ગમે, પિયરમાંય ગમે, તમારા ઘરે ગમે, પણ હવે શું કરું?
લંગુબેન, હવે આમાં હું શું કરું કયો તમે? તમારી હાહુ તમને રાખવા તૈયાર નથી, નકરી બાઈટ બાઈટ કરે, તમને નોખારે ગમતું નથી અને હવે તમારો ઘરવાળો ધંધે સડી ગયો છે, તમને અહીંયા આવવા દે નહીં. તો એક કામ કરો, તમારા ઘરવાળાને કયો ઓલા ઘરે વયો જાય ને તમે અહીંયા વયા આવો, એમ કરો તો થાય. પણ ગોગડી ભાભી, તાર ભાઈએ એમ કીધું છે કે હમણાં હું આવું ને ઘરે પછી ખાઈ પીને આપણે ઓલા ઘરે જઈશું ને પછી મારા હાહુને વાત કરવી, હું કે છે એમ જાણવી તો ખરા. પછી હું તને ફોન કરીશ નિરાતે હો. હા તે વાંધો નહીં, તમે તમ તારી ઘરે લંગુબેન જઈ આવો નિરાતે, તમાર હાહુ હું કે હાહરા હું કે બધું જાણી લ્યો. અને જો એ બધા હરખાઈ માની જાય, તમાર હાહુ હરખા રહે તો તમ તાર તમારે કાંઈ નોખું રહેવાની જરૂર નથી, ત્યાં વયા જાજો. અને તમ તારે જો ઈથી ને પછી ઈ કાંઈ નો તમારો સપોર્ટ કરે, તમ તારે અહીંયા દરવાજા ખુલ્લા જ છે, તમ તારે વયા આવજો અહીંયા, એમાં હું ન્યા. અને હાલો, તમારા ભાઈનો મારા ફોન આવે છે, હું તમને પછી ફોન કરીશ, મૂકું હો. હા તે વાંધો નહીં, મારા ભાઈ હારે વાત કરી લે અને પછી નિરાતે મને ફોન કરજે, તું નવરી થા ને એટલે હો. અને કા હું કરીશ, હાલ ને ઓલા ઘર જઈ આવી ને પછી. ભૂરકી, મેં તને ના પાડી હતી કે તું લંગાની ઘરે જાતી નહીં, લંગુના ઘરે જાતી નહીં, ભલે નોખા થયા, એને શીખાવા દેવાના છે, તો હું કામ ન્યા તું જાશો કે મને તું? મમ્મી, એવું થોડું કરાય, જાવું તો પડે જ તે ને, ઈ મારો ભાઈ છે, મારી ભાભી છે, મમ્મી મને એમની વગર નથી ગમતું હો. તે તને ન ગમતું હોય તો તું અહીંયા વહી જા, હાવ રેવા વહી જા, જા. મમ્મી, હાવ રેવા જવાની વાત નથી, હું અહીંયા ગઈ ને તોય તે બિચારાએ લંગુ ભાભી મને પાણી પાયું, સા પાય, પછી ઘડીક અમે બે બેઠા, સોડા પાય, અને એને મજા નહોતી ને એવું મને લાગ્યું. અને મમ્મી, એક વાત હોતન એણે મને કરી છે. શું વાત એણે તને કરી છે? મમ્મી, બિચારા રોવા માંડ્યા ને એને છે ને મહિના છે, આપણા ઘરે નાનું નાનું બાવલું આવવાનું છે, અને બિચારા એમ કહેતા હતા કે હુરમબેન, મારી હેળ બહુ ઓલી છે, મને કઈ ખાવુંય ભાવતું નથી, પેટમાં પાણી ટકતું નથી, અને એવું બધું મને કહેતા હતા. મને બહુ દયા આવી મમ્મી, એટલે હું તમને કહું છું. હે, લંગુને મહિના છે તે તે મને કેમ કીધું નહીં અત્યાર સુધી? હે ઉરકી?
હારું હારું લ્યો, લંગુને મહિના હોય ને તો હારું. હવે આપણું ઘર છે ને ભર્યું ભર્યું થઈ જાહે, નાનું નાનું બાવલું આવશે ને એટલે.
જો મમ્મી, આવી ગયા ભાઈ ભાભી. આય ભાઈ આય આય લંગુ ભાભી, બે બે. હજી તમને બે માણાને ઉરકી સંભાળે જ છે અને મારા અરખનો તો કઈ પાર જ નથી. ઉરકી મને કહેતી હતી, અત્યારે અત્યારે જ વાત કરે છે કે લંગુ ભાભી નામ છે કે મહિના છે મમ્મી, એટલે હું તો કેટલી રાજી થઈ ગઈ. તમને બે માણાને સંભાળું જ છું, ત્યાં તો તમે આવી ગયા. હા મમ્મી, લંગુએ મને બધી વાત કરી કે હુરમબેન આવ્યા થા ને બેઠા ને ઘડી કે મેં ચા પાય ને પાણી પાયું ને પછી કે મેં હુરમબેન ને કીધું આવું છે એમ, તે કે હુરમબેન તો બહુ રાજી થઈ ગયા. પછી મેં કીધું હાલ આપણે ઈ ઘરે ઘડીક જાવી. તે હું અત્યારે હમણાં દુકાન બંધ કરીને આવ્યો મમ્મી, ઘરે આવીને પછી જીમો આમ બે ખાધું અને પછી આમ તરત અહીંયા આવ્યા. સારું છું લે બટા, તું આવ્યો, નકર હું આવવાની હતી. ખાધું ને મારો દીકરો તે? લંગુ, તે ખાધું ને બેટા? હા મમ્મી, અમે તો બે જો જમીને દાયવા છે, ખાઈને દાયવા છે. તમે બધાય ખાધું ને? ઉરમ બેન ને ટીપલી ફોઈ ને તમને બધાને કેમ છે મમ્મી? મારા હાહરા કેમ ગયા? ગઢા આપણા દાદાને કેમ છે? બસ હવે તમે અહીં વહી આવો એટલે આપણે કાંઈ વાંધો નથી, જલસા છે. બસ હવે આ હમાસાર સાંભળવાના હતા, ઈ હમાસાર મને મળી ગયા અને મને બધું સુખ મળી ગયું. લ્યો, બહુ સારા હમાસાર દઈ દીધા. મમ્મી, તમે હાસુ એટલા બધા ખુશ થઈ ગયા છો કે ખોટું ખોટું કયો છો? ના રે ના, મારી દીકરી લંગુ બટા, હું ખોટું ખોટું થોડી કહું, હાસુ હાસુ જ રાજી થાઉં ને બહુ ખુશ થઈ ગઈ છું. હમણાં ઉરકીને પેંડા લેવા મોકલું અને બધા આપણે પેંડા ખાવી. અને તમે બે માણા ઘર મૂકીને વયા ગયા તા ને, ઘર હાવ કેવું થઈ ગયું? બે ત્રણ દીથા નતા તો તારા પપ્પા ઘરે નથી, ઈ ક્યાંક વયા ગયા છે. અને અમે ફોન કરવી છે ને ફોન ઈ નથી ઉપાડતા. ન્યા આવ્યા તા બેટા? હા મમ્મી, એક દી આવ્યા તો થા. કાલ આવ્યા છે કે પમદી? પમદી લગભગ. આ જો પમદી આવ્યા હતા અને આટો મારીને સા પાણી પીને પછી વયા ગયા મમ્મી મારા હાહરા. મમ્મી, મારા પપ્પા ક્યાં વયા ગયા? એમને તમે કાંઈ કીધું તું મમ્મી? મને કાંઈ નથી કીધું. તે દી અમાર બેન બાંધવાન થઈ ગયું ને હું બોલતી હતી કે મારા અહીં નથી રહેવું ને હું ઓલા લંગા પાસે વયો જાશ ને તે મને એમ કે ન્યા હશે, પણ ઉરકી મને કે મમ્મી કે મારા પપ્પા ન્યા નથી, એટલે હું તને કહું છું કે ક્યાં ગયા છે, તું ફોન કરજે હો મારો દીકરો હમણાં એને તાર બાપને, મને ઉપાધિ થાય છે, ક્યાં વયા ગયા છે. અને હવે છે ને તમારે બે માણા ન્યા હવે આપણે કાંઈ નોખું રહેવું નથી. અને વાડીમાં જો ભાગ્યા મળી ગયા છે, હવે આપણે વાડીનું કાંઈ કામ કરવાનું નથી. અને હવે આઈને રહ્યો બધા ભેગા, બસ આપણે કાંઈ નોખું નથી રહેવાનું હવે હો.
આ લંગા બટા, બે ત્રણ દીથાનો તારો બાપે ઘરે નથી અને આ તારી માં કાળો કકળાટ કરે છે કે મારો છોકરો વયો ગયો ને હોવે અહીંયા નહીં ને. અને તારી માનો સ્વભાવ એવો છે, બધાને ખબર જ છે, થોડું ઘણું હવ સહન કરી લ્યો. અને તારી માં છે ને હવે હાવ ડાય થઈ ગઈ છે, હવે કાંઈ નહીં બોલે અને લંગુને કાંઈ નહીં કહે. એટલે છે ને હવે તમે ઘર મૂકીને જાતા જ નહીં અને ઓલું ઘર છે ને ખાલી કરી નાખો ને બધો સામાન ઘરે લઈ આવો અને આપણે કાંઈ નોખું નથી રહેવું, રહ્યો બધા ભેગા. હવે વાડીની કાંઈ બળતરા નથી, નવા ભાગ્ય ગોતી લીધા છે.
હા ટીપલી ફઈ, ઉરમ બેન, મમ્મી મારે નોખું નથી રહેવું, મને અહીંયા ગમતું જ નથી, હાવ નકરું એકલું એકલું લાગે ને એમાં હમણાંથી પાછી મને મજા નથી, નકરી ઉલટી થાય. તમે બધા હોય તો મારે ફેર પડે ને, ઉરમ બેન હોય અને તમે કોક રાંધીને ખવડાવો તો મને ભાવે, મને મારા હાથનું ખાવાનું ભાવતું નથી અને ન્યા મને નથી ગમતું. મેં આને કીધું તું, મેં કીધું કે આમ, મેં કીધું મમ્મી જો માને ને તો ભલે, નકર હું મારા મમ્મીને ઘરે વહી જઈશ. હવે મારા મમ્મીને ઘરે નથી જવું ને મારે આઈને નથી રહેવાનું. હા, પછી એવું લાગે ને તો એકાદ આટો મારી આવજો ને. હવે છે ને ક્યાંય નીકળાય જ નહીં, એવું બધા આઈને પડ્યા રહ્યો અને કરો મોજ ને. લંગા બટા, તું તાર બાપને ફોન કરવા ન ભૂલતો હોય ને તું ફોન કરી લે ને પૂછી લે ક્યાં છે તારા પપ્પા.
હા મમ્મી, મારા ફોનમાં ચાર્જિંગ નથી ને મારો ફોન ત્યાં ઘરે પડ્યો છે, હું અહીંયા હારે નથી લાવ્યો. હમણાં અહીંયા ઘરે જાઉં ને એટલે હું તરત ફોન કરી દઈશ હો. અને લંગુ ભાભી, હવે તમે તો ત્યાં જાતા જ નહીં. ભાઈ, તું તાર ફોન ને એવું લઈ આવજે ને હવે આઈને રહ્યો ની સામાન તું તારી રીતે ભાઈ તું હરાવી લેજે, જાને ગમે ને કોકને કહેજે ને એ બધું લઈ આવજો ને બધું ખાલી કરી નાખો ન્યા, ને હવે આપણે કાંઈ ન્યા રહેવા નથી જવું. લંગુ ભાભી, હવે તું તો અહીંયા જ રહેજે હો, ન્યા નો જાતી. એ હો હુરમબેન, મારે ક્યાંય જાવું નથી, હું આઈને રહીશ હો. અને હુરમબેન, મને છે ને મારા હાથનું ખાવાનું નથી ભાવતું, મને નકરી ઉલટી થાય છે ને તો પેટમાં કાંઈ પાણી ટકતું નથી. તો તમે છે ને મને સુરમું બનાવી દેજો ને, તમે સુરમું બહુ સારું બનાવો છો, રોટલીનું કા ભાખરીનું ગમે ઈ. થોડુંક સુરમું બનાવી દેશો ને તો બહુ ભાવશે મને તમારા હાથનું. મેં કાલ બનાવ્યું હતું પણ મને મારા હાથનું નથી ભાવતું, તમારા હાથનું જ ભાવે છે. હા તે વાંધો નહીં, હાલ બે ત્રણ રોટલી પડી છે, હું તને સુરમું બનાવી દઉં. હાલ રહોડામાં આપણે પછી નણંદ ભોજાઈ વાતો કરવી. લંગા બટા, તું તાર બાપને ફોન કરવાનું ન ભૂલતો, અમારા કોઈના ફોન જ નથી ઉપાડતા તાર પપ્પાને, મને ઉપાધિ થાય છે, ક્યાં વયા ગયા હશે. મમ્મી, તમે કાંઈ બળતરા ન કરતા, મારા પપ્પા ક્યાંય ન ગયા હોય, લગભગ ઓલા આપણા મોટા ફોઈ છે ને એના ઘરે ગયા હશે અને તમારથી રિહાણા હોય ને એટલે ફોન ન ઉપાડે. હમણાં હું ફોન કરીશ ને એટલે તરત જ ઉપાડશે, તમે કાંઈ મારા પપ્પાની ન બળતરા કરતા.
આય ગોગડી બેન, હામું જો તો, આ શીબડી મશીન કેમ આજ આયા બેહાડ્યા છે? કેમ પ્લેટફોર્મ માથે ચડાવ્યા છે શીબડી મશીને?
એલી ઝીણકીની શાંતિ રાખીને, શીબરી માસી પાસે રંધાવાનું સાજ મેં ફોહ લાવ્યા છે. મેં શીબરી માસી, એ મારા વાલા શીબરી માસી, તમે આજ રાંધી નાખો ને, તમે બહુ સારું મીઠું મીઠું ખાવાનું બનાવો છો. એટલે શીબરી માસી બિચારા કે હાલ ગોગડી રાંધી દઉં.
મમ્મી, મારે આઈસ્ક્રીમ ખાવો છે.
અરે તારી માના છોકરા ગોગડિયા, આઈસ્ક્રીમ ખાવો છે? મારો બેટો લે, શેડા વયા જાય છે, કેદુની શરદી મટતી નથી, કેવા શેડા હાયલા જાય બડબા, અને આઈસ્ક્રીમ નું દીકરું થાય લે મારું બેટું. કાંઈ આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ દેવાનું નથી, એના બાપે દેવાયો કર્યો. એને મેં કેટલી વાર કીધું કે આને આઈસ્ક્રીમ હાટું આની હાટું લાવતા જ નહીં, તો આઈસ્ક્રીમ ગુડી ગુડી લાવે રોજ અને બગાડ્યો આને, અને આઈસ્ક્રીમ નું વેન કરે.
ગોગડી બેન છે ને, તારા વરે છે ને ગોગડાએ આને મોઢે ચડાવ્યો છે. નકરો આઈસ્ક્રીમ રોજ લાવે, રોજ એટલે રોજ લાવે. ને એકવાર તો ઝીણીએ લાવ્યો તો ને તે એને મેં વારો પાડી દીધો. મેં કીધું આને આઈસ્ક્રીમ નો એવાયો કરો માં, મેં કીધું શરદી મટતી જ નથી, નાકમાંથી નકરા શેડા આયલા જાય. અને એકવાર તો વરસાદમાં નવરાવ્યો. કઈ કેતી હો તો તારા વરને.
તઈ હું પણ મારે એને કેવું જ જોશે ને મારે જ બાંધવાનું જ થશે. કેવો નકરો હવારનો આઈસ્ક્રીમ ખાવો આઈસ્ક્રીમ ખાવો કરે છે, ક્યાંથી આઈસ્ક્રીમ લાવી દેવો? આઈસ્ક્રીમ તો હમણાં હાલને હું કોકને મોકલું દુકાને, કોકનું કોક લાવી દે, પણ કેવી એને શરદી થઈ ગઈ છે, પણ ઈ એને ખબર નહીં પડતી હોય એના બાપને કાને નો નકરો આઈસ્ક્રીમ ગુડીને દેવાય એમ. હું હવે ધરાઈ રહી માઈ ગયું બધું. મારે તને જે વાત કહેવાની છે ને ઈ તો હું હાવ ભૂલી જ ગઈ. લંગુબેન નો મારા ફોન આવ્યો હતો હમણાં, કાલે આવ્યો હતો ને આજે આવ્યો હતો.
તે હું કહેતા તા લંગુબેન, ફોન આવ્યો તો?
નહીં નહીં, એને તો બહુ સારું છે ને, એને હાહુને બધી વાત કરીને બેય માણા ગયા તા ને કેટલા બધા ઈ બધા રાજી થઈ ગયા ને ઓલી હુરકી એને સુરમું કરીને ખવરાવ્યું ને બહુ વખાણ કરતા હતા કે બધા મને બહુ હાંસવે છે એમ. અમે નોખા થઈ ગયા ને તે મારા હાહુની કે ભાન થઈ ગઈ અને એને હાહરો ક્યાંક વયા ગયા તે હાહરા, પછી એને હાહરા ક્યાંક વયા ગયા તા, પછી એને ફોન કર્યો ને લંગાભાઈએ, પછી એને હાહરાએ વયા આવ્યા ને હવે બધું હરખું થઈ ગયું, એટલે એની કાંઈ માથાકૂટ નથી. તે શીબરી માસી, તમે મને રાંધવાનું કહેતા હતા તો તમે અહીંયા ખોળાવેલા બેઠા છો, તમે રાંધવાના છો કે નહીં? મને આનાનો જવાબ દ્યો તો મને ખબર પડે.
તો હારું લે, લંગુબેન ને હારું હોય ને તો આપણે વાંધો નહીં. અને શીબરી માસી, હું તને લાગે ઈ રાંધે? રામના નામ લે તો અમથા બેઠા છે.
હા હો ગોગડી, મને છે ને ગરમી બહુ થાય, હું ચેક કરવા બેઠી હતી કેવી ગરમી થાય, હું થાય હું નહીં. મજા આવશે તો હું રાંધીશ, પણ હું નહીં રાંધું. રાંધો તમારે રાંધવું હોય તો, નકર કાંઈ નહીં. અને તમને બેયને બહુ બળ પડતો હોય ને તો છે ને મારું ન રાંધ્યું, તમારું તમે રાંધ નાખો. અને મારી બેનનું રાંધશો ને લોગડી બેનનું, એમાંથી હું થોડુંક ખાઈ લે. હું જાઉં છું, બાય બાય, ટાટા.
કીધું તો ને મેં તને, હું તને હવારની કહું છું, શીબરી માસી વાટે બેહીને 12:30 વગાડ્યા, વહીવટ કરવા બેહી ગઈ હામે. લે કર હવે રાંધ, હુંય નથી રંધાવાની, રાંધ તાર રાંધવું હોય તો, નકર કાંઈ નહીં.
હવે તું અહીંથી રહોડામાં જ બારી નીકળ તો તને જીવતી નો મારી નાખું, જીવતી નો પતાવી દઉં. વાંદરીની તેમાં લે, શીબરી માસીને તો કાંઈ નો કહેવાય, પણ તારો તો હું વારો જ પાડી દઉં સુડેલ. લે તારે સટકવું સાહેબ, હું એકલી રાંધું, હું કઈ નવરીની શું? છોકરા વાહે દોડી દોડીને હું થાકી ગઈ અને આજ તો મારો મગજ ફરી ગયો છે. સાઈન મનીને હાલ લોટ બાંધેનું શાક મૂકી દઉં. લે બિચારી તેમાં.